બાયપાસ ચાલુ છે આપણો, સારું કહેવાય. આપણો બંધ છે પેલી સાઈડનો, એટલે ટ્રાફિક છે.
જામ.
પેલી સાઈડ જામ હે, આપણો તો ખુલ્લું છે. બાયપાસ ચાલુ થઈ ગયો એટલે. હમ જો આ પહાડોના મકાનો કેવા છે.
કેવા છે?
હા, મકાનો હે ને.
લીલા લીલા છમ છે.
અને ક્યારે આવડા નીચે આવીને ઉપર જતા છે બધા. આવી ગયો ભાઈ આગળ, હવે બધું જામ છે, બધું ઊભું છે, ઘડી ખુલે હે ને ચાલે હે ને. જો, do not stop. શું કરીએ, બે બાજુ જામ છે તો ઊભું જ રહેવું પડે ને યાર. હાડ છે કઈ થોડું સાદો રસ્તો છે. જો એની માના ચોટી તો જો. હા, જોઈ રહ્યા બિચારા ઉપરવાળા લોકો નીચે જવા માટે. હવે અમારો વારો આવ્યો હે, તમારો આવશે. જાજુ નહીં પણ ત્રીસ ચાલીસ કિલોમીટરનું જામ હે. અમે ક્યારના ફસાઈ, અઢી ત્રણ કલાક નીકળ્યા, તમારે વાર તો લાગશે ને. લાસ્ટ ટાઈમ આપણે અહીંયાથી ઉઠીને મોઢું ધોઈને અહીંયા ચા પાણી પીધા હતા. આ કેટલી આ રહી, આ કેટલી બરાબર છે ને. આ નળ દેખાતો, હા દેખાય દેખાય. આવી ગઈ ફોર લાઈન હવે, સુપર ફાસ્ટ હવે તો. તે બુકની હારે ઘટના ઘટવાની છે, બિચારાની આવી બનવાની છે. બનિહાલ, અને આ છે બનિહાલનો બાયપાસ. બાયપાસથી જઈશું અને આવશે પછી કાજીગુંડ ટનલનો પેલો મગજમારી વાળો ટોલ. આ છે બનિહાલ. પેલા બનિહાલમાં થઈને જતા હતા અને હવે બાયપાસ બની ગયો, શાંતિ થઈ ગઈ. ને અહીંયા બે બે કલાક કરી જતી હતી. હવે પેલી ટોલ આવે છે છસો ત્રીસ વાળી, મગજમારી વાળી. નહીં ચાલે, નહીં ચાલે, અહીંયા જ નહીં ચાલે, બાકી ઓલ ઇન્ડિયામાં ચાલશે. કાજીકુંડ એક જ એવી વસ્તુ છે કે નહીં ચાલે. બોલો, કાજીકુંડ ટનલ પહેલાંનો ટોલ. જો શું શું લખેલું, કાર જીપ વાન હલકે યાન એકસો પંચાણું, હલકા વાણિજ્ય યાન, હલકે માલ યાન ત્રણસો ને પંદર રૂપિયા. એમાં આ ચાર નંબરનો ટેગ નહીં ચાલે એવું કહે, બરાબર છે.
તો પેલો છસો વાળો ચલાવે એમ ને?
નહીં, ડબલ ટોલ રોકડા હાલવાના આપણે, ડબલ છસો ને ત્રીસ હાલવાના. ચલો રોકડા ટોલ આપી દઈએ છસો ને ત્રીસ. નહીં ચલાવતા કાંઈ વાંધો નહીં, મગજમારી કરવી ખોટી, રહેવા દો. સાંભળવાનું કોઈ નથી, નથી એને જ સાંભળવાનું કે નથી આવડા કોઈ સાંભળવાના. હવે અહીંથી તો પાછી લઈએ છીએ દોસ્તો. એ એમ કહે છે કે હાલો મેનેજર જોડે વાત કરવા, તો જે આપણે મેનેજર જોડે વાત કરી લઈએ. શું કહી દીધી હે, હવે જે હે મેનેજરને મળવા, શું કહે જોઈ લઈએ. હાલો, આ જૂનું ફાસ્ટેગનું સ્ટેટમેન્ટ લીધું હે, બતાવીએ હું કહે હે.
Semir گژھِ.
ઉપર ઓફિસમાં જઈને આવ્યા, મેનેજર જોડે મળીને આવ્યા, માનતા નહીં. હવે કે આરસી બતાવો. આરસી બતાવીએ પછી ખબર પડે. મેં કીધું રિટર્નમાં તમે લેખિતમાં આપો કે ચાર નંબર નહીં ચાલે આ ગાડીમાં, બસ વાત ખતમ. તમે કહો એટલે રોકડો ટોલ આપી દો. તો ચર્ચા ચાલી રહી છે, જોઈએ હવે શું કહે. આશા હવે આરસી લઈને દેખાડવા જઈએ મેનેજરને, શું કહે છે જોઈએ. આજે તો લડી જ લેવું હાર પાર. વાત કરીને આવ્યા છીએ એમની પાસે, લેખિતમાં નંબર બંબર લઈને આવ્યા બધું. આરસી બતાવી, એલજીબીનો ટેગ હોય ફોર નંબર, એમાં મેપર ક્લાસ વીસ હોય તો ચાલે, કાંઈ વાંધો નહીં. એ જ સોલ્યુશન લાવી દઈએ. ચલો, તો આ મસલો ખતમ નહીં થયો, પ્રોબ્લેમ એની રહ્યો. ટોલ તો પાર કરી લીધો આઠ ટેગમાં, પણ નથી કંઈ કહેવા જવા. આ એ નવ કિલોમીટર લાંબી ટનલ કાજીકુંડ કે છેલ્લી લાંબી ટનલ કાજીકુંડ વાળી, નવ કિલોમીટર લાંબી ટનલ.
હવે કેટલું બાકી રહ્યું? આ તો આખો દાડો.
ટોલ ટેક્સમાં તો મેળ આવ્યો નહીં, આનો આ રાખ્યો હે, એમાં જુગાડ કરી અને મારા બેટાનો પાસ કરાયો. બરાબર, સોલ્યુશન આપો પૈસા તો થાય, નકર છસો તરી આલો, ટેગ બદલો, લેખિતમાં આપો, બધું મગજ મારી આપણું માથું ફોડવાનું, એમને કઈ લેવા દેવા. ભૂંગળા મૂકેલા ઓક્સિજન માટે, જો હવા માટે, નકર ગુંગળા મરાય નવ કિલોમીટરમાં. હવા આવે ને તો ગુંગળી મરી જાય ગુંગળાઈને. એટલે હવા ઉપરથી આવે મસ્ત ફ્રેશ ઠંડી ઠંડી, અને ટનલ પાસ કરવાની. આ ભૂંગળાનો એનો અવાજ છે. કાજીકુંડ, પહલગામ, Srinagar, Anantnag આઠ કિલોમીટર દેખાય દોસ્તો. આપણે લાસ્ટ ટાઈમ અહીંયાથી ગયા હતા અંદર અનંતનાગમાં, અને જે અમદાવાદથી અનંતનાગ વાળો વિડીયો છે એનો જે છેલ્લો એન્ડ છે એ આપણે પહલગામ રોડ ઉપરનો છે. આપણે અહીંયા ગયા હતા પહલગામ રોડ ઉપર, જ્યાં છેલ્લે હુમલો થયો, હુમલો આતંકવાદી હુમલો થયો, અમે એની નજીક જઈને આવ્યા. છેક ત્યાં નહોતા ગયા, રોડ ટુ રોડ ગયા હતા પહેલગામ. ત્યાંથી વીસેક કિલોમીટર જેવું બાકી હતું, અહીંયાથી રિટર્ન થઈ ગયા બધા બર્ફીલા પહાડો જોઈને. જે લાસ્ટ વિડીયો છે ને એનાથી આગળનો ત્રીજા નંબરનો વિડીયો અમદાવાદ ટુ અનંતનાગ, એમાં જે છેલ્લો એન્ડ છે એ બાજુનો છે, અનંતનાગનો પહેલગામ. અહીંથી જવાય પુલવામા. એનએચઆઈ વાળાએ કંઈક ઓફિસ બનાવી છે, જો શું અંદર હવે દર્શન કરાવશે માણસોને ખબર નહીં. કેટલી મોટી ઓફિસ છે, શું અંદર મ્યુઝિયમમાં મૂકશે ખબર નહીં. બને જબરજસ્ત બની રહે. રેસ્ટ આપે અમને, અમને રેસ્ટ આપે તો સારું, બાકી ન ખાવું. જગ્યા ઘણી છે, ગાડી મૂકવા દે ને ઊંઘવા દે ને એટલે બહુ થઈ. બેટ માર્કેટ, લાકડા માર્કેટ, લાકડાના બેટ ધોકા. પછી આવશે પેલી શું કહેવાય ડ્રાય ફ્રૂટ માર્કેટ. હા, આગળ કેસર, કેસર માર્કેટ. આના પછી હોટલનો બગીચો ખુલી ગયો ભાઈ, ફૂલ ફૂલ પડી ગયો, વ્હાઈટ ને લીલા પીળા ને વાહ ગુલાબ ને. જો ગાડીઓ ઘણી છે આજે હોટલમાં, રૂમના મેળ આવ્યું નથી લાગતો, ઢગલો હે જો. ત્યાં તો ટેમ્પો ટ્રાવેલર હે. આપણી ગાડી અડધા ગેટમાં બહાર છે, ગેટ બંધ થાય કે નહીં નફા કર્યા. બહુ દરવાજો બંધ થતો નહીં એટલી બહાર રહે ગાડી. દોસ્તો આવી ગયા આપણે હોટલમાં. વીસ નંબર.
બેકાર.
<laughs> દાદા વારીનું હતું, હું એવું જ હોય ને. ઠીક છે,
હું કહું આ બેડ લો એના કરતા આ લો તમે.
કૈસે હો,
વ્હાઈટ વ્હાઈટ ચટાઈ ઓલા ઉપર ચડાવડાવી દો એવું કહું.
મજે મેં? ચટાઈ બટાઈ પાથરેલી છે, આ ચાલુ છે પણ નક્કી નહીં કઈ, બાકી ઠીક ઠીક છે.
ગીઝરને એનું પૂછી લે કે
બંધ છે, ઠંડા પડે નવા હે નહીં.
હા, ના, બીજું ગીઝર બતાવો કંઈક બાર.
ચાલો દોસ્તો, હવે સાડા સાત છે.
હવે ટી શર્ટમાં બી બી સ્મેલ આવવા માંડી, ટી શર્ટ બી ધોવી ગયા.
હમ ના ધોવા નહીં બે દિવસ એટલે. ચાલો જમવા જઈએ, સાડા હાથ થયા, મેં કે ભૂખ લાગી છે, જઈએ તારે જમી લઈએ. હાડો હોટલમાં જમવા જઈએ. એમાં રોટી અને ફુલાવર ને બટેકાનું શાક આવી ગયું છે ભાઈ. છાશમાં તો લોચા પડે એવા. આપણી થઈ ગઈ થાળી તૈયાર, બે સબ્જી રોટીની છાશ આવે છે. કેટલામાં તૈયાર થાળી તૈયાર થાય પછી લખી નાખશું અંદર. બે પંજાબી પેલો છાશ હો ભાઈ,
છાસ.
પચીસ રૂપિયાનો ગ્લાસ. દોસ્તો આપણે છે તે જમી પરવારી લીધું, વાળું કરી લીધી છે.
યાર, ગાડીઓ વાળા
ગાડીવાળાનો ત્રાસ છે, બહુ ધ્યાન રાખવું પડે. ધીમી આંખોને શીખ્યા જ નહીં વળાઈ. પચીસ નહીં પણ ત્રીસ રૂપિયાનો ગ્લાસ હતો છાશનો, ત્રીસ રૂપિયાનો. પચીસ હતા આપણે ત્યારે પૂછ્યા પાંચ વર્ષ પહેલા પચીસ હતા, હવે પાંચ વધે ને ત્રીસ થઈ ગયા. હવે કમ્પ્લીટ. આપણો બેડ અને આમનું હીટરનું ઠેકાણું હતું નહીં, અને આપણે ઘરેથી ઉઠાયેલા અહીં, ઠંડા પાણી નવાતું નહીં.
એ હીટર તમારું તમારું.